નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા ચારસો પચાસથી ચારસો છોતેર, ખાંભા પાંચસો છોતેરથી પાંચસો છોતેર, કુકરવાડા ચારસો પંચ્યાસીથી છસો પચાસ, ભિલોડા પાંચસો પંદરથી છસો પચાસ, ભેસાણા ચારસોથી પાંચસો છેતાલીસ, મોરબી ચારસો પાસઠથી પાંચસો સત્યાસી, હિંમતનગર પાંચસો એકાવનથી છસો એકાણું, ઈડર પાંચસોથી છસો ચોત્રીસ, વડાલી પાંચસોથી પાંચસો છોતેર, કલોલ પાંચસો ચાલીસથી છસો અગિયાર, વાંકાનેર ચારસો પચાસથી પાંચસો ત્રીસ, બાબરા પાંચસો સોળથી પાંચસો ચુમ્મોતેર, આંબલીયાસણ પાંચસો છોતેરથી પાંચસો નેવ્યાસી, મહેસાણા પાંચસો પચાસથી છસો પાંત્રીસ, કડી ચારસો નેવુંથી પાંચસો સાઠ, બહુચરાજી પાંચસો સોળથી પાંચસો એકતાલીસ, જામજોધપુર ચારસો એંસીથી પાંચસો ત્રીસ, વિરમગામ ચારસો એંસીથી પાંચસો પચાસ, પાલનપુર પાંચસો ઓગણીસથી પાંચસો છન્નું, માણસા પાંચસો સિત્તેરથી છસો અઠ્યાવીસ, તળાજા ત્રણસો સાઠથી પાંચસો ઓગણએંસી, કોડીનાર ચારસો પિસ્તાલીસથી પાંચસો ઓગણએંસી, ઇકબાલગઢ ચારસો પચાસથી છસો ત્રીસ, ધાનેરા પાંચસો એકવીસથી પાંચસો એકવીસ, હારીજ પાંચસોથી પાંચસો ઓગણત્રીસ, શિહોરી પાંચસો સિત્તેરથી છસો, થરા પાંચસોથી પાંચસો પંચ્યાસી, ભીલડી પાંચસોથી પાંચસો પાંચ, જામનગર ત્રણસોથી પાંચસો ચાલીસ, ડીસા પાંચસો પચીસથી છસો અગિયાર, વિજાપુર પાંચસો તેત્રીસથી પાંચસો એકાણું, ગોઝારિયા પાંચસો એકતાલીસથી પાંચસો એકતાલીસ, જામખંભાળિયા ચારસોથી ચારસો નવ્વાણું, પાંથાવાડા પાંચસોથી પાંચસો, હળવદ ચારસો પંચ્યાસીથી પાંચસો બત્રીસ, ભાવનગર પાંચસો દસથી છસો ઓગણીસ, વિસનગર પાંચસો અગિયારથી પાંચસો એક્યાસી, તલોદ પાંચસો પચાસથી છસો અઢાર, ખેડબ્રહ્મા પાંચસો ત્રીસથી પાંચસો નેવું, પાટણ પાંચસોથી પાંચસો એક્યાસી, બોટાદ ચારસોથી છસો એક, રાધનપુર પાંચસો વીસથી છસો એકત્રીસ, ખંભાત પાંચસોથી છસો એંસી, સિદ્ધપુર પાંચસોથી પાંચસો એકાવન. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.